ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે અગાઉના વીડિયો જે જોયા હતા બહુપદીના, જે હવે સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈએ કે જેની અંદર શૂન્યો શોધવાના અને શૂન્યો અને સહસંબંધ વચ્ચેનો ચકાસવાના એવા દાખલો બોર્ડની અંદર પૂછાય છે. અને બીજા નંબરનો દાખલો જે છે જેની અંદર સૌપ્રથમ આપણે કહીએ તો શૂન્યો આપેલા છે અથવા દ્વિઘાત બહુપદી આપેલી છે, અને દ્વિઘાત બહુપદી ઉપરથી આપણે શૂન્યો આપેલા હોય ત્યારે શૂન્યો ઉપરથી શું શોધવાનું? દ્વિઘાત બહુપદી. તો અહીંયા બે પ્રકારના દાખલા પૂછાતા હોય. એમાં પહેલો જોઈએ, શૂન્યો શોધવાની વાત કરશે ખાસ કરીને બોર્ડની અંદર, અને તેમના વચ્ચેનો શૂન્યનો સહગુણક વચ્ચેનો સંબંધ. હવે આ ચકાસવા માટે આપણે સૌપ્રથમ પહેલાં શૂન્યો શોધવા પડશે. દ્વિઘાત બહુપદી આપેલી છે, એના ઉપરથી શૂન્યો શોધવા પડશે. તો અહીંયા દ્વિઘાત બહુપદી એક્સનો સ્ક્વેર માઇનસ બે એક્સ માઇનસ આઠ આપેલા છે. તો જોઈએ, સૌપ્રથમ પહેલાં પ્રથમ અને અંતિમ પદનો આપણે ગુણાકાર કરીશું. તો અહીંયા આઠ એકા આઠ થશે અને અહીંયા મધ્યમ પદના આપણે ભાગ પાડીશું એટલે માઇનસ બે એક્સ લાવવાના. તો જે અવયવ પાડીશું તો આઠના પાડીશું તો કેટલા થશે? ચાર દુ આઠ. તો અહીંયા ચાર દુ આઠ. હવે અહીંયા ધ્યાન રાખવાનું નિશાનીનું મિત્રો, કે જેની અંદર કોઈ માઇનસ ચાર હશે પ્લસ બે હશે, તો ચાર દુ આઠ, અહીંયા માઇનસ ચાર, ચાર દુ આઠ, એટલે અહીંયા માઇનસ પ્લસ શું થશે? માઇનસ. અહીંયા માઇનસ ચારમાંથી બે જશે એટલે માઇનસ બે રહેશે. તો અહીંયા જોઈએ, સમીકરણ આ પ્રમાણે જ મૂકવાનું મિત્રો. તો જોઈએ, એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ પ્લસ બે એક્સ અને માઇનસ આઠ, અંતિમ પદ અને પ્રથમ પદ એનું એ જ મૂકવાનું, બરાબર. અહીંયા આપણે શું લેશું? જીરો. હવે અહીંયા આપણા ચાર પદ થઈ ગયા, તો એમાંથી કોમન કાઢીશું. કેટલા કાઢીશું? તો અહીંયા એક્સ નીકળશે, તો અહીંયા એક્સ માઇનસ શું વચ્ચે? ચાર. અહીંયા પ્લસ કેટલા નીકળશે બંનેમાંથી? બે. તો અહીંયા કેટલા વચ્ચે? એક્સ માઇનસ ચાર દુ આઠ, એટલે અહીંયા ચાર આવશે, બરાબર જીરો. હવે તમારે ચકાસણી કરવી હોય તો અહીંયા આવ્યો સાચો છે એવું ક્યાંથી સાબિત થાય? તો અહીંથી થશે એક્સ માઇનસ ચાર અને અહીંયા પણ એક્સ માઇનસ ચાર આવવું જોઈએ. ચલો, હવે જે એક્સ માઇનસ ચાર અને એક્સ માઇનસ ચાર આપણે કેટલી વાર લેશું? એક વાર. એક્સ માઇનસ ચાર, બીજા કૌંસમાં બાકી રહેતું એક્સ પ્લસ બે બરાબર શું આવશે? જીરો. હવે બંને પદને આપણે જીરો સાથે સરખાવીશું તો એક્સ બરાબર માઇનસ ચાર બરાબર શું આવશે? જીરો. અને અહીંયા એક્સ પ્લસ બે બરાબર પણ જીરો. તો બંનેને જીરો સાથે સરખાવીએ તો એક્સ બરાબર માઇનસ ચાર શું થશે? પ્લસ ચાર. તો અહીંયા પ્લસ ચાર, એક્સ બરાબર અહીંયા પ્લસ બે છે તો શું થશે? માઇનસ બે. હવે આપણને બંને શૂન્યો મળી ગયા, આલ્ફા અને બીટા. તો આલ્ફા અને બીટા આપણે ધારી લેવાનું. તો અહીંયા લખીશું શૂન્યનો સંબંધ, સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાની વાત કરીએ તો આગળ આપણે ગણીશું શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ શું થશે? બીટા. આલ્ફા બરાબર કેટલા લેશું? માઇનસ ચાર અને અહીંયા પ્લસ સોરી માઇનસ કેટલા આવશે? બે જ આવશે. અહીંયા આપણે જોયું તો માઇનસ અહીંયા પ્લસ બે ચાર આવશે, સોરી પ્લસ ચાર અને માઇનસ અહીંયા કેટલા આવશે? બે. તો અહીંયા ચારમાંથી બે જશે કેટલા રહેશે? બે રહેશે. હવે આપણું સૂત્ર કયું છે? શૂન્યનો સરવાળો બરાબર. તો અહીંયા સી અહીંયા એ ભાગ્યા અથવા બી ભાગ્યા એ લઈશું, માઇનસ આવશે. હવે માઇનસ તો છે નહીં અહીંયા, તો અહીંયા ભાગાકારમાં આપણે એ બરાબર એક લખી શકીએ. તો અહીંયા માઇનસ દર્શાવવા માટે માઇનસ લખવું પડે. તો માઇનસ કેટલા આવશે? બે ભાગ્યા એક આવશે. તો તમે લખી શકો તો માઇનસ બે એ શું છે? માઇનસ બે એ એક્સ એક્સનો સહગુણક. તો અહીંયા લખીશું માઇનસ એક્સનો સહગુણક ભાગ્યા, ચલો એક એ શું છે? એક એ બરાબર. તો અહીંયા શું આવશે? એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક. ચલો હવે આપણે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા શું આવશે? બીટા. તો આલ્ફા બરાબર કેટલા આવે છે? ચાર ગુણ્યા બીટા બરાબર માઇનસ બે. તો અહીંયા ચારનું કેટલા થશે? આઠ. પણ કેવા થશે? માઇનસ ભાગ્યા અહીંયા કેટલા આવશે? એક. અહીંયા સૂત્ર શું આવે ગુણાકારનું? સી ભાગ્યા એ. તો અહીંયા લખી શકાય માઇનસ આઠ એ શું છે? અચળ પદ છે. તો માઇનસ આઠ એ અચળ પદ, અચળ પદ ભાગ્યા અહીંયા આપણે એક બરાબર શું લખીશું? તો અહીંયા એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક. આ રીતે આપણે શૂન્ય શોધ્યા બાદ આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકારનો સંબંધ ચકાસી શકાય છે. તો અહીંયા આ રીતે આપણે ચકાસી. મિત્રો, હવે આપણે એક્ઝામ્પલ બીજું જોઈએ. દાખલા નંબર એકનો બીજો, ચાર એસનો સ્ક્વેર માઇનસ ચાર એસ પ્લસ એક, એના શૂન્ય શોધવાના, સંબંધ ચકાસવાનો. તો અહીંયા જોઈએ સૌપ્રથમ આપણે કઈ રીતે આપેલી હતી? ચાર એકા ચાર થશે પ્લસમાં. હવે આપણે હવે કેટલા લાવવાના છે? માઇનસ ચાર. તો અહીંયા માઇનસ ચાર લાવવા તો કયા અવયવ આવશે? બે એકા બે, તો કે સોરી કે બે દુ ચાર થશે. તો અહીંયા માઇનસ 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 ગુણાકારમાં શું થશે? પ્લસ, અને માઇનસ બે, અહીંયા માઇનસ બે, એટલે કુલ કેટલા થાય? ચાર. તો બંને કેવા હશે? માઇનસ હશે. તો અહીંયા જોઈએ, માટે કરીને ચાર એસ નો સ્ક્વેર પ્રથમ પદ એનું એ મૂકીશું. હવે મધ્યમ પદમાં માઇનસ બે એસ માઇનસ બે એસ પ્લસ અહીંયા એક બરાબર જીરો. હવે આપણે ચાર પદ થઈ ગયા, તો હવે આપણે કોમન કાઢીશું. કોમન કાઢીશું તો કેટલા આવશે? અહીંયા ચારમાં કેટલા આવશે? બે એસ. તો બે એસ નીકળી જાય તો કેટલા વચ્ચે? બે એસ માઇનસ અહીંયા બે એસ નીકળી જાય એટલે આપણે એવું માની લઈએ કે જીરો. જીરો ના આવે મિત્રો, ગુણાકાર છે એટલે શું આવશે? એક આવશે. અહીંયા માઇનસ નિશાની અહીંયા કોઈ નીકળતું નથી, પરંતુ એક તો ગુણાકારમાં હોય જ. તો અહીંયા માઇનસ નીકળે ત્યારે નિશાની અંદર બદલાય, પ્લસ હોય તો બદલાતી નથી. વિરુદ્ધ નિશાની મૂકવાની. બે એસ માઇનસ એક બરાબર જીરો. હવે બંને પદ સમાન થાય એટલે આપણે હવે સાચો છે એવું સાબિત થાય. તો એક કૌંસમાં લેશું એક વાર તો બે એસ માઇનસ એક, બીજા કૌંસમાં લેશું બાકી એ ટુ એસ માઇનસ એક બરાબર જીરો. બંને પદને જીરો સાથે સરખાવો તો બે એસ માઇનસ એક બરાબર જીરો, અહીંયા બે એસ માઇનસ એક બરાબર જીરો. ચલો હવે આગળ કરીશું. બે એસ અહીંયા માઇનસ છે, શું થઈ જશે? પ્લસ. તો પ્લસ હજી આપણે કરતા એસ નથી બન્યો, બે ગુણાકાર શું થશે? ભાગાકાર. તો એક તૃતીયાંશ એનું શૂન્ય મળી ગયું. એ જ રીતે આ પણ સરખું હોવાથી એનો એ જ આવશે પ્રોસેસ. બે એસ બરાબર એક, અહીંયા એસ બરાબર આપણે કરતા બનાવીએ તો એક તૃતીયાંશ. અહીંયા બે શૂન્ય આલ્ફા અને બીટા બંને સરખા જ મળશે. તો અહીંયા શૂન્યનો સરવાળો અને ગુણાકાર શોધવો હોય તો એક દાખલામાં જોઈ લઈએ આપણે આગળ. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બંને સમાન હોવાથી એક તૃતીયાંશ પ્લસ એક તૃતીયાંશ, અહીંયા કેટલા થશે? લસા કેટલો આવશે? બે આવશે, બરાબર. તો હવે અહીંયા એક ને એક કેટલા થશે? બે થશે. હવે આપણે અહીંયા ઉડાડીએ તો ઉડી જશે, તો અહીંયા કેટલા આવશે? એક આવશે. પરંતુ આપણે અહીંયા કેટલા લાવવાના છે? નીચે ભાગાકારમાં ચાર. તો આપણે ચાર લાવવા હોય તો ઉપરથી એ ચારથી ગુણાશે. મિત્રો જુઓ, અહીંયા ભાગાકારમાં ચાર ગુણ્યા આપણે ચાર કર્યા, એક હોય સીધી રીતે જ બતાવી દઈએ આપણે. ચલો, અહીંયા બે ભાગ્યા બે હોવાથી બે ગુણ્યા બે અને બે ગુણ્યા બે એટલે કેટલું આવશે? ચાર ભાગ્યા ચાર. તો અહીંયા જોઈ લઈએ, સૂત્ર કયું આવે છે? માઇનસ બી ભાગ્યા એ. તો માઇનસ લાગશે, તો માઇનસ અહીંયા, તો માઇનસ ચાર હશે ભાગ્યા ચાર, એટલે એ બરાબર કેટલા હશે? ચાર. માઇનસ બી બરાબર તો માઇનસ ચાર હશે. તો આપણે ચકાસ કરી લઈએ. તો અહીંયા એનો સહગુણક કેટલો છે? ચાર છે અને બીનો માઇનસ ચાર. તો અહીંયા લખી શકાય બી એ શું છે? તો અહીંયા લખીએ એસ માઇનસ એસનો સહગુણક ભાગ્યા ચાર એ શું છે? એસ સ્ક્વેરનો સહગુણક. હવે આપણે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર, તો ગુણાકાર માટે આલ્ફા ગુણ્યા બીટા. તો અહીંયા એક તૃતીયાંશ ગુણ્યા એક તૃતીયાંશ. હવે અહીંયા કેટલા થશે આપણે જોઈએ તો એક એકા એક, બે દુ ચાર. હવે આપણે અહીંયા ગુણાકારની રીતે જોવા જઈએ તો ચાર આપણને મળી ગયા છે જે એક્સ. તો અહીંયા સૂત્ર શું આવે? સી ભાગ્યા એ. તો અહીંયા લખી શકાય ચાર એ શું છે? એક્સ એસ સ્ક્વેરનો સહગુણક છે અને એક એ શું છે? તો અચળ પદ છે, એ પણ મળી ગયું. તો અહીંયા લખીશું અચળ પદ ભાગ્યા શું લખી શકાય? એસ સ્ક્વેરનો સહગુણક. હવે આપણે આગળનો દાખલો જોઈએ.